ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં શંકરાચાર્ય મહારાજ સહિતના સંતોને અર્ધકુંભમાં સ્નાન કરવા પર તંત્ર દ્વારા લગાવવામાં આવેલી રોકને લઈને સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરી ભાજપ સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. તો લિંબાયતમાં વિરોધ કરી રહેલા આપના નેતાઓ, કાર્યકરોની પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મૌની અમાસ પર રથ રોકવામાં આવતાની શિષ્યો સાથે મારપીટ થવાથી નારાજ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સાથે સ્થાનિક પ્રશાસનનો વિવાદ ચાલી રહ્યો છે. સ્થાનિક પ્રશાસન દ્વારા શંકરાચાર્ય મહારાજ સહિત સંતોને અમાવસ્યાના દિવસે સ્નાન કરવા રોકવામાં આવ્યા હોય, જેને સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કર્યો હતો. સુરતના પાંડેસરા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરી જણાવ્યું હતું કે ભાજપના ઇશારે સંતો અને મહંતોને અર્ધકુંભમાં સ્નાન કરવા ન દેવાય હોવાના આક્ષેપ સાથે કહ્યું હતું કે આજે સંતો અને મહંતોને કારણે ભાજપ આજે વિશ્વગુરુ બન્યું છે અને તેમને જ રોકવામાં આવ્યા છે, જે ગંભીર બાબત હોવાનું આમ આદમી આપ દ્વારા જણાવ્યું છે.
ધર્મ, હિન્દુ ધર્મ, ભારતીય સંસ્કૃતિના પરમ આદરણીય સંત, જ્યોતિષપીઠના શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ મહારાજ જે રીતે ભાજપ સરકારને વારંવાર અપીલ કરતા આવ્યા છે કે ગૌવંશ હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે, એવો કાયદો બનાવવામાં આવે અને ગૌમાંસ વેચાતું બંધ થાય એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે, આવી વારંવાર અપીલ સરકારને કરી, એના માટેના કાર્યક્રમો કર્યા. એટલા માટે થઈ ભારતીય જનતા પાર્ટીએ અવિમુક્તેશ્વરાનંદ મહારાજ શ્રીનું વારંવાર અપમાન કર્યું. થોડાક દિવસ પહેલાં એમની ધરપકડ, અટકાયત કરવામાં આવી. એમનું અપમાન એ હિન્દુ ધર્મનું, હિન્દુ સમાજનું અપમાન છે. એટલા માટે થઈ આજે ભારતીય જનતા પાર્ટીના આ દુઃસાહસની સામે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા ભારતીય જનતા પાર્ટી અવિમુક્તેશ્વરાનંદ મહારાજની માફી માંગે, સમગ્ર હિન્દુ સમાજની માફી માંગે, એ માંગ સાથે પાંડેસરા ખાતે પત્રકાર કોલોની સર્કલ ચાર રસ્તા પર લોકજાગૃતિનું કાર્યક્રમ કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીથી આ સહન ન થતાં ભાજપે પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોલીસને આગળ કરી અમારા કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી અને એમને કોઈક અજ્ઞાત સ્થળે હાલમાં લઈ જવામાં આવી રહ્યા છે.
તો બીજી તરફ લિંબાયત ખાતે પણ આમ આદમી પાર્ટીના નેતાઓને કાર્યકરો દ્વારા શંકરાચાર્ય અવિમુક્તેશ્વર આનંદ મહારાજ સહિતના સંતો સાથે કરવામાં આવેલા દુર્વ્યવહારના વિરોધમાં સંતોનું અપમાન નહીં સહે હિન્દુસ્તાનના પ્લેકાર્ડ સાથે આપ દ્વારા વિરોધ કરાયો હતો, જેને પોલીસ દ્વારા આપ નેતાઓ અને કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરાઈ છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મૌની અમાવસ્યાના દિવસે શંકરાચાર્ય મહારાજ સહિત અનેક સંતોને સ્નાન કરવા રોકવાના મામલે સુરતમાં આપ દ્વારા વિરોધ પ્રદર્શન કરી સંતો મહંતોનું અપમાન નહીં રહે હિન્દુસ્તાનના નારા લગાવ્યા હતા અને પ્રયાગરાજમાં શંકરાચાર્ય મહારાજ તંત્ર સામે પડી ગયા છે અને તંત્ર દ્વારા પણ તેમને બે બે નોટિસ પાઠવી દીધી હોય, જેને મામલો હાલ ગરમાયો છે.